तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। गायब है भाई, गायब है। गायब है। P W D हाय हाय, P W D हाय हाय, अरे भाजपा हाय हाय, P W D हाय हाय। यार तेरी तानाशाही नहीं चलेगी, नहीं। अरे सरकार हाय हाय, अरे भाजपा हाय हाय, तानाशाही नहीं चलेगी, नहीं चलेगी।
भाई हैरान है, हैरान है भाई, हैरान है,
गायब है।
गायब है भाई, गायब है,
गायब है,
गायब है भाई, गायब है,
गायब है।
अरे भाजपा
गायब है भाई, गायब है, गायब है भाई, गायब है, हैरान है भाई, हैरान है, अरे भाजपा, अरे भाजपा, भाजपा तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
भाजपा तेरी लुखागिरी
नहीं चलेगी, नहीं चलेगी।
भाजपा तेरी गुंडागिरी
नहीं चलेगी, नहीं चलेगी।
गायब है भाई, गायब है,
गायब है,
गायब है भाई, गायब है,
गायब है।
हैरान है भाई, हैरान है,
की जनता हैरान है,
हैरान है भाई, हैरान है,
की जनता हैरान है।
गायब है भाई, गायब है,
गायब है।
अरे P W D अरे P W D अरे भाजपा अरे भाजपा अरे सरकार अरे भाजपा मोदी तेरी तानाशाही
हाय हाय, हाय हाय, हाय हाय, हाय हाय, हाय हाय, हाय हाय। नहीं चलेगी, नहीं चलेगी।
सरकार तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
अरे भाजपा अरे भाजपा।
हाय हाय,
અમે વાપી શહેર કોંગ્રેસ તરફથી આપવામાં આવ્યું છે, કારણ કે આ બ્રિજનું ખાત મુહર્ત કરીને મતલબ આજે ચાર વર્ષ પૂરા થવા આવ્યા તે છતાં મતલબ બ્રિજનું કામ ત્રીસ ટકા પણ નથી થયું. અને અહીંની વાપીની જનતા એટલી બધી હેરાન પરેશાન છે, કારણ કે તમારે સ્કૂલનું ભણતર બધા એજ્યુકેશન બગડી રહ્યું છે, કોઈનો વેપાર ધંધા બગડી રહ્યા છે, નોકરિયાતની નોકરી બગડી રહી છે. અને આ જે આવવા જવા માટે ઈસ્ટ ને વેસ્ટમાં મતલબ એટલા પરેશાન કે લોકોએ બાજુમાં ઘર લેવું પડે, રૂમ લેવું પડે ભાડુતરી, એવી પરિસ્થિતિ થઈ ગઈ. પણ આ સરકારમાં મતલબમાં અધિકારીઓ જાડી ચામડીના અધિકારીઓને કંઈ પડલી નથી અને મતલબમાં એ લોકોને ખાલી પ્રજાને હેરાન કરવા સિવાય બીજું કંઈ આવડતું જ નથી. દરેક આ રોડ રસ્તા જો, આ બ્રિજના કામ, દરેક બ્રિજના કામ અટકેલા છે, તો આ બ્રિજ મતલબમાં નહીં પૂર્ણ થાય છે.
દસ અંડરબ્રિજનું કામ પણ હજુ મતલબમાં કોઈ એનું ઠેકાણું નથી. હવે આ મતલબમાં દસ દિવસ એમને અગર દસ દિવસમાં આ ઠેકેદાર દ્વારા જો વધારે પડતું કામ દેખાશે નહીં તો અમે વાપી શહેર કોંગ્રેસ, વાપી તાલુકા સહિત અમે મતલબમાં હજારોની સંખ્યામાં આવી એમની ઓફિસે મતલબમાં ઘેરાવ કરશું અને એમની ઓફિસને તાળા મારશું. કારણ કે ઓફિસ રાખીને ફાયદો શું? કેમ કે બ્રિજના કામ જ નહીં કરવું હોય તો આ ઓફિસનું કામ નથી, એટલે અમે તાળા મારશું.